કર્મચારી પોસ્ટલ બેલેટ મતદાન કરી શકે તે માટે આકર્ષક મતદાન બુટ ઉભું કરવામાં આવ્યું હતું લોકશાહી બે ચોવીસ નો મહાપર્વ મહા આંગણે આવી રહ્યો છે ત્યારે લોકોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અધ્યક્ષ સ્થાને અનેકવિધ નવતર પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે જે અન્વીયે એકસો ને ચોપન અંકલેશ્વર વિધાનસભા મતવિસ્તાર અને મામલતદાર કચેરી અંકલેશ્વર ખાતે ઉડીને આંખે વળગે તેવી આકર્ષિત રંગોથી શણગારેલી રંગોળીઓ દ્વારા મતદાન જાગૃતિ માટેના અનોખા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે કલાત્મક રંગોળી દ્વારા યુવા મતદાર દિવ્યાંગ મતદાર તેમજ મહિલાઓને મતદાન કરવા સંદેશ આપવામાં આવ્યો હતો ત્યારે લોકસભાની ચૂંટણીમાં અંકલેશ્વર હંસોડના દરેક નાગરિક પોતાના પરિવાર સાથે અવશ્ય મતદાનનો સંકલ્પ લઈ રહ્યા છે તેમજ આગામી ત્રીસમી એપ્રિલના રોજ ચૂંટણી ફરજમાં રોકાયેલા તમામ કર્મચારીઓનું પોસ્ટલ બેલેટથી મતદાર થનાર છે ત્યારે અંકલેશ્વર તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે કર્મચારીઓ પોસ્ટર બેલેટથી મતદાન કરી શકે તે માટે આકર્ષક મતદાન બૂટ ઊભું કરવામાં આવ્યું છે લોકસભ આગામી લોકસભા સમય ચૂંટણી બે હજાર ચોવીસ યોજના છે તેમાં ભરૂચ જિલ્લામાં મતદાન તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ થનાર છે આ મતદાનને વધારવા માટે અને મતદાન ટકાવારી વધે એ માટે વિવિધ સ્વીપની એક્ટિવિટી કરવામાં આવે છે જેમાં રંગોળી તેમજ ચિત્રસ્પર્ધા તેમજ નિમજ સ્પર્ધા અને રેલીઓનું પણ આયોજન કરવામાં આવેલ છે એકસો ચોપન અંકલેશ્વર મત વિભાગમાં મતદાનની કામગીરી સંભાળી રહેલ પોલીસ અધિકારી તેમજ પોલીસ પોલિંગ સ્ટાફને પોસ્ટલ બેલેટની ફેસિલિટી સેન્ટર ઊભું કરવામાં આવેલ છે અને તે અંગે ઇપિક મતદાર ઓળખ કાર્ડ સિવાય બીજા બાર પુરાવાથી પણ મતદાન થઈ શકે તે માટેની પણ જાગૃતિ મતદારોમાં કરવામાં આવેલ છે આ સિવાય આપ આ સિવાય આપના માધ્યમથી જણાવું છું કે આગામી લોકસભા સામેની ચૂંટણી બે હજાર ચોવીસમાં વધુમાં વધુ યુવા મતદારો મતદાન કરે તે માટે પણ અહીંયા રંગોળીનું ચિત્ર બનાવી આવતા જતા તમામ મતદારોને જાગૃત થાય એમની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવેલ છે